આજના આ સેવક ધુણીયા ગામના અંદર આ એક મહત્વના સેવાના કાર્યમાં જીવુબા બાપુ પરિવાર દ્વારા આજે આખો દિવસ જે અનેક પ્રકારના 11 સેવાકીય પ્રવૃત્તિના કાર્ય યોજવામાં આવે છે, એ કાર્યમાં ઉપસ્થિત આ કાર્યક્રમના અધ્યક્ષ અને ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એવા શંકરસિંહજી બાપુ, સૂચના દેવાની છે એ પ્રમાણે બધાના નામ ન લેતા મંચસ્થ બિરાજમાન તમામ મહાનુભાવો, અતિથિ વિશેષો, સન્માનીય આખો મંચ અને અહીંયા ઘણા સમયથી ઉપસ્થિત અને અમને બધાને શાંતિથી સાંભળતા એવા વિસ્તારના તમામ અમારા વડીલો, માતાઓ, બહેનો, સૌને મારા જય માતાજી. એક રાજેન્દ્રસિંહ બાપુએ વાત કરી, પહેલાં તો એન્કરે જે વાત કરી આપ સત્ય હતા અને એકદમ છન્નુની જે વાત કરી એ પરફેક્ટ હતી. બાપુએ ભલે વાત મૂકી દીધી, છન્નું પછી આપે જે વાત કરી, અમે તો આજે પહેલી વાર બાપુને સાંભળી છે, પણ અમારે યાદ રાખવું પડશે કે એના પછી હવે ના બોલવું, અમારે હવે ક્યાંક સિસ્ટમમાં લાવવું પડશે કે એના પહેલાં બોલવું પડશે, કેમ કે બાપુએ જેટલી ઊંડી વાત કરી આજે, ઘણા બધા આપણા પૂર્વ વક્તાઓએ પણ આજે ખૂબ સારી વાત કરી. સમાજના પ્રશ્નો અને પ્રશ્નોના હલના પણ ઘણી બધી ઊંડાપૂર્વક અહીંયા મુદ્દા મૂકવામાં આવ્યા. પણ પહેલાં હું એક વાત કરવા માગીશ. જાડેજા પરિવારનો આ એક વિચાર એમના પિતૃને યાદ કરીને એક સેવાભાવી કાર્ય ખૂબ સારી રીતે વિચારવામાં આવ્યું. એક રાજવી પરિવારના દીકરા તરીકે એક નાની ઉંમરમાં જ્યારે અમને અમારા વડીલો શીખડાવતા, સંસ્કારો દેતા, ત્યારે અમારા દાદીમાં મને આજે યાદ આવે છે. ખૂબ શિક્ષિત વ્યક્તિ હતા, ધર્મ સાથે સંકળાયેલા અને ખૂબ ઊંડાપૂર્વક સંસ્કૃતનો એમનો જ્ઞાન હતો. અને એ અમને કહેતા કે આપણે ક્ષત્રિય છે, આપણે કુળમાં જન્મ લીધો છે, આ આપણી માતાજી છે, શક્તિમાં અમારા ઝાલાઓ માટે તો જન્મદાત્રી છે, પણ મારામાં અમારા કુળદેવી છે. આવી રીતના આપણા બધાએ ભાઈઓને બધાય સમાજના અંદર નોખા નોખા દેવી દેવતાઓ છે, આપણે બધાને પૂજી છીએ. આપણે કૃષ્ણ ભગવાનને પૂજી છીએ, આપણે શિવ ભોલેનાથને પૂજી છીએ. પણ જો એક ક્ષત્રિયના દીકરા તરીકે આ ભગવાનની જે લાગણી છે, આ તમે જે પૂજો છો, એક દીકરા તરીકે જો આ ભગવાનની લાગણી ખરેખર જીવિત રાખવી હોય તો એનો સાક્ષાત સ્વરૂપ તમારા સામે તમારા મા બાપ છે. જો તમે એને ભગવાનનો દરજ્જો દઈ અને રોજ સવારે એને પગે પડી શકતા હો તો દુનિયામાં તમે ક્યાં આડા રસ્તે નહીં જાઓ.
મને ખુશી છે અને મને ગર્વ છે કે જીવતા જીવ જ્યાં સુધી બાપુ સાહેબ અમારા જીવતા, હું એકે દિવસ ઘરે એમના પગે પડ્યા વગર બહાર ગયો નથી. અને હું માનું છું કે આજે હું જ્યાં પણ છું, જે પણ સંઘર્ષ કરીને હું જ્યાં પહોંચ્યો છું, એ મારા માતા પિતાના જે સંસ્કાર મને મળ્યા છે એના કારણે પહોંચ્યો. અને આ વાતને યાદ કરતા કરતા સૌથી પહેલાં મારી વાતના અંદર પ્રવીણસિંહભાઈ અને આ પરિવારનો હું હૃદયથી અભિનંદન વ્યક્ત કરું છું. બાપુએ હમણાં વાત કરી, આપે એક ચીલો પાડ્યો છે. ખરેખર સમાજના અંદર એક ક્રાંતિના ભાગરૂપે આજનો આ કાર્યક્રમ આખા સમાજના અંદર એક જાગૃતતા લાવવાની જરૂર છે. એક હિન્દીમાં એક કવિતા છે, વાજપેયીજીની કવિતા છે, દુઃખ મેં સુમરણ સબ કરે, સુખ મેં કરે ના કોઈ, સુખ મેં સુમરણ કરે જો તો દુઃખ કાયે કા હોય. અર્થાત કે જ્યારે આપણે ખરાબ પરિસ્થિતિમાં હોય છે ને ત્યારે આપણે ભગવાનને યાદ કરતા હોય છે. સારી પરિસ્થિતિમાં ઘણા ટાઈમે આપણે એ કર્તવ્ય ભૂલી જતા હોય છે. પણ સારા સમયના અંદર પણ જ્યારે ભગવાનને આપણે યાદ કરતા હોય છે ને ત્યારે કોઈ દિવસ જીવનના અંદર કોઈ આફત નથી આવતી. એ જ રીતે હું કહેવા માગું છું કે જીવતા જીવ જે આપણા માતૃ પિતા છે એને તો આપણે પૂરો માન સન્માન દેતા હોય, પણ 50 વર્ષ વિયા ગયા હોય અને આજે પણ સેવાકીય પ્રવૃત્તિના અંદર 50 વર્ષ ગયા ગયા એવા બાપુજીને યાદ કરી અને જે સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધતા હોય એ સમાજ એનાથી મોટો કોઈ પણ દાખલો સમાજ માટે બની ન શકે. એટલે હું સૌથી પહેલાં પરિવાર, જાડેજા પરિવારને, પ્રવીણસિંહભાઈને, ભીખુભાભાઈને બધાને અભિનંદન વ્યક્ત કરું છું કે આપે અહીંયા આજે અમને બધાને ઉપસ્થિત રહી અને સમાજની આંખું ખોલી છે કે આપણા સંસ્કાર શું હોવા જોઈએ. ક્ષત્રિય સમાજનો અંદર જ્યારે આપણે આજે કાર્યક્રમના અંદર ઉપસ્થિત છે ત્યારે ક્ષત્રિય સમાજનો આપણો ઇતિહાસ, આપણો ભૂગોળ, ભગીરથ ભૂગોળ, એની અત્યારે ચર્ચા કરવાનો, એને જો આપણે બેસી તો અહીંયા સવાર સુધી વાત વહી જાય, એ કરવાની જરૂર નથી. આ દેશનો ઇતિહાસ તપ, ત્યાગ, તપસ્યા અને બલિદાનથી દેવામાં આવ્યો છે. તલવારના ધાર ઉપર જો સનાતન જીવિત હોય, અખંડ દીવો જો સનાતનનો આજે આ દેશના અંદર બળતો હોય તો એ ક્ષત્રિયના બલિદાનના કારણે થયો છે, એમાં કોઈ શક નથી. પણ સાથોસાથ આ સમાજ ક્યાં જવા માગે છે, આપણી ભાવિ પેઢીને આપણે ક્યાં જોવા માગી છે, બહુ ઊંડાપૂર્વક હમણાં ચર્ચા થઈ અને એમાં બે શબ્દ કદાચ હું પણ મૂકવા માગું છું. હવે આ મંચ ઉપર ઘણાએ કીધું કે સૌથી નાની ઉંમરનો છું, હું કહું છું ખરેખર તો સૌથી નાની ઉંમરનો હું છું આ સ્ટેજ ઉપર, છતાંય હું કહું છું એક સમાજના દીકરા તરીકે આ એક 21મી સદીનો યુગ છે. હમણાં બાપુએ વાત કરી, સમય પરિવારના અંદર, સમાજના અંદર સમયની એક જે મોટી આફત આવી છે. આપણે સમય કાઢતા નથી ભેગા.
આજ ઇન્સ્ટાગ્રામનો જમાનો જોઈ લ્યો, આપણે એક ટેવ પડી ગઈ છે, ગમે ત્યારે સવારે, બપોરે, સાંજે કામ કરતા હોય ત્યારે પણ આ ઇન્સ્ટાગ્રામનું અને આ ફેસબુકનું અને આ બધી રીલ આપણે ફરાવતા થઈ ગયા છે. મારું સ્પષ્ટ માનવું છે કે આ એક અડિક્શન, એક રોગના પ્રમાણમાં જે આ સોશિયલ મીડિયાએ આપણી યુવા પેઢીને પકડી લીધી છે ને, એ આવનારા પેઢીના અંદર, આવનારા સમયના અંદર એક બહુ મોટો પ્રશ્ન આવીને ઊભો રહેવાનો છે. આખો દિવસ બેસી અને ઇન્સ્ટાગ્રામની રીલ ફરાવી ફરાવી અને ઊંચી ઊંચી વાતો, કેમ કે ઇન્સ્ટાગ્રામના અંદર તો સીમા નથી કયા પ્રકારની વાતો થાય. મૂછે લીંબુ ટીંગાય એ પ્રકારની વાતો સાંભળી સાંભળીને ભાવિ પેઢીનો ઉત્કર્ષ નહીં થાય. સંઘર્ષ વગર, શિસ્તમાં રહ્યા વગર આપણો કોઈ ભવિષ્ય ઉજ્જવળ નહીં રહે. આ એક થોડોક કડવાટથી હું કહું છું, પણ આ સમાજને ભાવિ પેઢી માટે છે. બાપુએ હમણાં વાત કરી કે એક શિસ્ત જે જૂની પેઢીઓ હતી, આજે 2000 પહેલાંની પેઢીઓ જે હતી એ શિસ્તમાંથી નીકળેલી હતી, એને સંઘર્ષ કરેલો હતો, એને દુનિયાના અંદર પોતાના પગ ઉપર ઊભા રહેવાની ક્ષમતા હતી. આપણે આપણા સંસ્કાર એમાં મૂક્યા હતા. પણ જે હવેની પેઢી જે ઊભી થાય છે એ ક્યાંક ને ક્યાંક આપણે બહુ સરળતાથી જીવનમાં આગળ વધતા હોય એ પ્રકારની એક લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, અને એના કારણે જ્યારે પ્રશ્ન ઊભા થાય ત્યારે આપણે ક્યાંક અમુક ટૂંકા પડતા હોય છે. એટલે સંસ્કાર આપણા પાછા જાગૃત થાય શિસ્તના અંદર, અને એક પ્રકારના સમાજને એકત્રિત કરવા માટે જ્યારે આજે આપણે અહીંયા જોઈ કે જે 11 ભગીરથ કાર્ય કરવામાં આવ્યા છે, હવે એ બધાય કાર્યના અંદર હું નહીં ઉતરું. આપણે હવે આપણા અધ્યક્ષ શ્રી શંકરસિંહ બાપુને પણ સાંભળવાના છે, પણ એક એક મુદ્દો અગત્યનો છે. એમને જે આજે ખરેખર વખાણવા લાયક છે, વૃક્ષારોપણથી ચાલુ કરીને, હું તો એક પર્યાવરણ પ્રેમી પરિવારમાંથી આવું છું, એટલે વૃક્ષારોપણ માટે કલાક મને દ્યો તો એ ઓછી પડશે, પણ વૃક્ષારોપણ હોય કે રક્તદાન હોય કે અન્ય પ્રકારના જે કાર્ય અહીંયાથી કરવામાં આવ્યા હતા, આ બધાય સમાજને જરૂરિયાત પ્રકારના કાર્ય છે. આવનારા સમયના અંદર તંદુરસ્તી માટે આપણે વ્યસન મુક્તિ માટે ધ્યાન તો દેવું જ પડશે. ઘણું બધું આપણા સમાજના અંદર વ્યસનના કારણે વ્યુ ગયું છે. એ આવનારી પેઢીના અંદર એ પરિસ્થિતિ ઊભી ન થાય એના માટે આપણે વ્યસનમાંથી મુક્તિ પૂરી રીતે લેવી પડશે. પછી વ્યસન અનેક પ્રકારના હોય છે, માત્ર ને માત્ર હવે તો જે નવી યુગના અંદર તો આને વ્યસન જ કહીએ છે. આ ઇન્સ્ટાગ્રામ ઉપર પણ જો ન છોડી શકતા હો તો આ એક પ્રકારનો વ્યસન છે. WHOએ તો ઘોષણા પણ કરી નાખી છે કે આ વ્યસન છે. એટલે વ્યસનમાંથી આપણે મુક્ત થાય, સમાજ શિક્ષિત રીતે શિક્ષણમાં પણ આગળ વધે. આપણે હમણાં આપણા ગાંધીનગરમાં આપણી જે સંસ્કુલ ચલાવે છે એવા અશોકસિંહભાઈને આપણે સાંભળ્યા. ખરેખર જો કોઈ અહીંયા ન ગયા હોય તો સમાજના વડીલોને મારી એક હાકલ છે કે આપ જઈ અને આપણા દીકરા અને દીકરીઓ ભાવિ પેઢી જે આ સરકારના અંદર એનું સ્થાન લેવા જઈ રહી છે, જે અધિકારીના એક્ઝામ્સ આપણા જે બધા અહીંયા નોખા નોખા પ્રકારના થઈ રહ્યા છે, એનું ભગીરથ કાર્ય જે થઈ રહ્યું છે એને પણ આપ બધાએ જુઓ. ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે સમાજને એકત્રિત કરવાનું. અહીંયા આવનારા સમયના અંદર આપણું સમાજ, આપણા યુવા પેઢી ખાસ કરીને આ પ્રકારના કાર્યક્રમમાંથી પ્રેરણા લે અને જે આ ચીલો જે આ જાડેજા પરિવારે અને પ્રવીણસિંહજી એને અહીંયા જે પાયડો છે એ ખરેખર જિલ્લા દીઠ બધે થાય, તાલુકામાં થાય, ગામડે થાય, જ્યાં પણ થઈ શકે સેવાના માધ્યમથી ક્ષત્રિય સમાજ એનું જે મૂળ કર્તવ્ય છે, રક્ષા એ તો છે જ, પણ રક્ષાના સાથ સાથ શાસન પણ આપણા સાથે અને સેવાકીય પ્રવૃત્તિ પણ આપણા લોહીના ગુણમાં છે. એટલે ખૂબ સારા કાર્યમાં જ્યારે આજે અહીંયા આપણે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે, આ કાર્યક્રમ આવનારા સમયના અંદર એક પ્રેરણારૂપ આખા સમાજને થાય, સમાજની ભાવિ પેઢી કોઈ દિવસ એના સંસ્કાર અને મૂળભૂત વિચારને ન ભૂલે. જે અત્યારે 21મી સદીના અંદર હમણાં એક વાત કરવામાં આવી કે સમાજ તો ઠીક છે, પણ એક માનવતાના મેદાનમાંથી પણ આપણે આ દુનિયાના અંદર પરિસ્થિતિ બદલતી જાય છે, એ પરિસ્થિતિ ઊભી ન થાય અને ક્ષત્રિય સમાજ જેના કારણે આ દેશના અંદર સંસ્કૃતિ જીવિત છે, સનાતન જીવિત છે, એ આવનારા સમયના અંદર પણ આપણો રોલ ભજવે, દેશ દુનિયાના અંદર પોતાના પગ ઉપર ઊભો રહી અને એનો સ્ટેન્ડ બનાવે છે, એ દેશની વિકાસ ગાથામાં ક્ષત્રિય સમાજ શું ભોગ ભોજવશે એ આપણા હાથની વાત છે, એ આપણા સમાજના એક એક દીકરા અને દીકરીના હાથની વાત છે. મારી વાતને વિરામ મૂકતા મૂકતા હું ખાલી એટલું જ કહીશ, જે પણ ક્ષેત્રના અંદર આપણા બાળકો, આપણા દીકરાઓને દીકરીઓ આગળ વધવા માગે છે, કોઈ પણ ક્ષેત્રના અંદર પૂરા દિલથી મહેનત કરે, શિક્ષામાં પૂરા માર્ક્સ પ્રાપ્ત કરે અને કુળનો, વિસ્તારનો, ગામનો, પરિવારનો અને દેશનું નામ રોશન કરે, એ પ્રકારનો સમાજની યુવા પેઢી આગળ વધે એવી જ આશા સાથે ફરી એકવાર એમના વડીલોને અને વડવાઓને યાદ કરીને આજે ભગીરથ સેવાનું મહાકુંભ આજે આપે જે ગોઠવું છે એ બદલ હું પ્રવીણસિંહજીભાઈને અને એમના આખા પરિવારનું અભિનંદન વ્યક્ત કરું છું. જામનગર જિલ્લાના અંદર પહેલીવાર મને આ રાજ્યસભાના સંસદ બન્યા પછી આવવાનો અવસર મળ્યો છે. આ બધાને સમાજના વડીલોને અહીંયા આજે મળવાનો અવસર રહ્યો છે. આ પહેલા અવસર પછી બીજો અવસર તાત્કાલિક આવે અને આ બધા સાથે સંબંધ જે પેઢી ઉતાર અમારા રહ્યા છે એ નવી પેઢી સાથે પણ આગળ વધે એવી આશા સાથે એક સમાજના એક રાજવી પરિવારના દીકરા તરીકે નહીં, એક રાજ્યસભાના સંસદ તરીકે નહીં, પણ આપે મારું સન્માન અહીંયા એક સમાજના દીકરા તરીકે કર્યું છે, એનો હર હંમેશ આભાર વ્યક્ત કરીશ અને ઋણી રહીશ. આટલું જ કહીને મારી વાતને વિરામ મૂકીશ. ભારત માતા કી જય, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર બાપુશ્રી.